જય શ્રી રામ, સ્વાગત છે એક નવા વ્લોગમાં. અત્યારે બપોર થઈ ગયા છે અને આજે છે shivratri, તો મારા તરફથી શુભ shivratri બધાને. અને આજે ઘણા લોકો પણ રહ્યા છે અને આપણે પણ રહ્યા છીએ શિવરાત. આપણે તો આપણે ફરાર કરી લીધો છે અને હવે આપણે બળદને પાઈ લઈ પછી મળ્યા. આપણે આવી ગયા છે કાકાની વાડીએ, જીરું નીકળે છે. જો આ ભાઈનું છે, આ આને ભાગમાં દીધું હતું જીરું. અત્યારે આવી ગયા છે મહાદેવના મંદિરે. આ છે અમારો ગામનો ડેમ. તો ચાલો ઉપર જઈએ મંદિરે અને આજે રાતે ભજન છે. તો આ છે મંદિર.
દોઢ લાખ રૂપિયા જમા થયા. હા, એ જોઈ લીધું તમે? મને ચશ્મા વગર ના મળ્યા. તું તારા ચશ્મા.
Night view. તો આપણે હાંજનું ફરાર કરી લઈએ. આ છે આંબાની હીર, ફરારી ચેવડો, બટેકા, વેફર અને કેળા. ગુડ મોર્નિંગ, નવો દી ઉગી ગયો અને કાલે આપણે મંદિરે હતા ભજન ઝૂમ કરું બરાબર. રાતે ભજન હતા પણ આપણે નીંદર આવતી હતી એટલે આપણે નતા ગયા. અને આપણે ધાણાનો સટ્ટો માર્યો છે કાલાર, અને બે ક્યારાના રહી ગયા હતા ને એ આપણે અત્યારે સારી થઈ તો બે ભાર્યું છે. હવે અહીંયા નાખી દઈ અને આટલો સટ્ટો છે. હવે બે દી ત્રણ દી રહેવા દે અને પછી કાઢી લેવાનું છે. હેઠે રાખ્યું છે પાલ એટલે ખરે નહીં. આનો મતલબ કલર સારો આવી જાય. હાજી સેજ થઈ ગયા ને કારા જેવા, કલર સારો આવે. અહીંયા છે બોર. તો આજનો વ્લોગ અહીંયા સુધી. આપણે ધાણા ભેગા કરી દીધા અને પછી આપણે સિક્કા ગયા હતા, પછી મોટર કાઢી હતી કાકાની, બીજા કાકાના દારામાં નાખી હતી. તો આજનો વ્લોગ અહીંયા સુધી ને વીડિયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરીથી મળીશું નવા વ્લોગમાં. Good bye.